એપ્રિલ મહિનો સેલેરીડ ક્લાસ માટે નાણાકીય વર્ષ 2024-25ના ટેક્સ પ્લાનિંગના સંદર્ભમાં મહત્વપૂર્ણ ગણાય છે અને આ જ મહિનામાં તમારે એમ્પ્લોયર એટલે કે કંપનીને તમારી પસંદગીની Tax Regime વિશે પણ જણાવવું પડે છે, જેના આધારે આખા વર્ષ દરમિયાન સેલેરીમાંથી TDS કાપવામાં આવશે. આવો જાણીએ કે કરવેરાની વ્યવસ્થા પસંદ કરવી કેમ જરૂરી છે અને કેવા પ્રકારના કરદાતા માટે કઈ રિજીમ યોગ્ય રહેશે. પગારદાર વ્યક્તિ માટે તેને પસંદ કરેલી કર વ્યવસ્થાથી નક્કી થશે કે કંપની નાણાકીય વર્ષ દરમિયાન પગારમાંથી કેટલો ટેક્સ એટલે કે TDS કાપશે. આવકવેરા કાયદા હેઠળ નવી કર વ્યવસ્થા ડિફોલ્ટ રિજીમ છે, એટલે કે જો કોઈ વ્યક્તિ કંપનીને પોતાની પસંદગીની ટેક્સ વ્યવસ્થા ન બતાવે તો નવી કર વ્યવસ્થાના ટેક્સ સ્લેબના આધારે પગારમાંથી TDS કાપવામાં આવશે. યોગ્ય સમયે યોગ્ય કર વ્યવસ્થા પસંદ ન કરવાથી પગારમાંથી વધુ TDS કપાઈ શકે છે, જેના કારણે હાથમાં આવતો પગાર ઘટી જશે. જોકે પગારદાર વ્યક્તિ પાસે આવકવેરા રિટર્ન ફાઇલ કરતી વખતે Tax Regime બદલવાનો વિકલ્પ રહે છે. આનો ફાયદો એ છે કે જો નવી કર વ્યવસ્થામાં તમારું TDS વધારે કપાઈ ગયું છે તો તમે ટેક્સ સેવિંગ ઇન્વેસ્ટમેન્ટ કરીને અને Old Tax Regime પસંદ કરીને રિફંડ ક્લેમ કરી શકો છો. સેલેરીડ વ્યક્તિએ નવી અને જૂની કર વ્યવસ્થાના ફાયદા અને ગેરફાયદાને ધ્યાનમાં રાખીને કર વ્યવસ્થા પસંદ કરવી જોઈએ. નવી કર વ્યવસ્થામાં ટેક્સના દરો ઓછા છે, પરંતુ મોટાભાગના એક્ઝમ્પશન અને ડિડક્શન જે ઓલ્ડ ટેક્સ રેજીમમાં મળે છે તેનાથી હાથ ધોવા પડશે. નવી કર વ્યવસ્થામાં 0થી 3 લાખ સુધીની આવક પર કરનો દર 0 છે. 3,00,001 રૂપિયાથી 6 લાખની આવક પર 5%, 6,00,001 રૂપિયાથી 9 લાખ રૂપિયા સુધીની આવક પર 10%, 9,00,001 રૂપિયાથી 12 લાખ રૂપિયા સુધીની આવક પર 15%, 12,00,001 રૂપિયાથી 15 લાખ પર 20% અને 15 લાખથી વધુની આવક પર 30% ટેક્સ છે. અન્ય ફાયદાની વાત કરીએ તો બેઝિક એક્ઝમ્પશન લિમિટ 3 લાખ રૂપિયા છે. પગારની આવક પર 50,000 રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન છે. નેટ ટેક્સેબલ ઇન્કમ 7 લાખ રૂપિયા સુધી હોવા પર કોઈ ટેક્સ નથી. એવા લોકો જેમની નેટ ઇન્કમ 7.5 લાખ રૂપિયા સુધીની છે તેમના માટે નવી કર વ્યવસ્થા યોગ્ય વિકલ્પ છે, કારણ કે 50,000 રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન મળ્યા બાદ ટેક્સ નીલ થઈ જાય છે. જૂની ટેક્સ વ્યવસ્થા વિશે વાત કરીએ તો 60 વર્ષથી ઓછી ઉંમરના લોકો માટે 2.5 લાખ રૂપિયા સુધીની આવક પર ટેક્સનો દર 0 છે. 2,50,001 રૂપિયાથી 5 લાખ સુધીની આવક પર 5%, 5,00,001 રૂપિયાથી 10 લાખ સુધીની આવક પર 20%, જ્યારે 10,00,001 રૂપિયા કે તેથી વધુની આવક પર 30%ના દરે ટેક્સ લાગશે. section 87A હેઠળ રિબેટ પછી જૂની કર વ્યવસ્થામાં 5 લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નથી લાગતો. જૂની કર વ્યવસ્થામાં એક્ઝમ્પશન અને ડિડક્શન દ્વારા ટેક્સ બચાવવાની તક વધુ છે.
જૂની કર વ્યવસ્થામાં લગભગ 70 છૂટછાટ અને ડિડક્શન છે, જે કર જવાબદારી ઘટાડે છે. આમાં હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે HRA, section 80C અને 80D હેઠળ આવતું રોકાણ, સેક્શન 24 હેઠળ હોમ લોનના વ્યાજ પર ડિડક્શન, એજ્યુકેશન લોનના વ્યાજ પર ડિડક્શન, section 80CCD 1 અને section 80CCD 1B હેઠળ એનપીએસમાં રોકાણ જેવા મુખ્ય ડિડક્શન સામેલ છે, જેનો ઉપયોગ કરનારા માટે જૂની કર વ્યવસ્થા પસંદ કરવી ફાયદાકારક બની શકે છે. હવે એક ઉદાહરણની મદદથી જૂની અને નવી કર વ્યવસ્થાને સમજી લઈએ. ધારો કે તમારી આવકનો સોર્સ માત્ર તમારો પગાર છે, આવકનો કોઈ બીજો સોર્સ નથી. આવી પરિસ્થિતિમાં માની લઈએ કે તમારી આવક એટલે કે ગ્રોસ સેલેરી 10 લાખ રૂપિયા છે, તો 50,000 રૂપિયાના સ્ટાન્ડર્ડ ડિડક્શન બાદ ઇન્કમ 9.5 લાખ રૂપિયા રહેશે. ત્યારબાદ નવી અને જૂની કર વ્યવસ્થામાં હેલ્થ અને એજ્યુકેશન સેસ બાદ તમારી ટોટલ ટેક્સ લાયબિલિટી અનુક્રમે 54,600 રૂપિયા અને 1,06,600 રૂપિયા થશે. નવી કર વ્યવસ્થા પસંદ કરવા પર 52,000 રૂપિયાનો ફાયદો થશે. ધારો કે તમે ટેક્સ બચાવવા માટે section 80C હેઠળ 1.5 લાખ રૂપિયાનું રોકાણ કરો છો. આ ડિડક્શનનો ક્લેમ કર્યા પછી તમારી આવક થાય છે 8 લાખ રૂપિયા. આવી સ્થિતિમાં જૂની કર વ્યવસ્થામાં તમારી કર જવાબદારી ઘટીને 75,400 રૂપિયા થઈ જશે. અહીં પણ નવી કર વ્યવસ્થા વધુ સારી સાબિત થઈ રહી છે. જો તમારી પાસે હોમ લોન છે અથવા ભાડાના મકાનમાં રહો છો અને કંપની પાસેથી HRA મળે છે, તો તમે તેનો લાભ લઈ શકો છો. ધારો કે તમે હોમ લોનના વ્યાજ તરીકે નાણાકીય વર્ષ દરમિયાન બેંકને 1 લાખનું વ્યાજ ચૂકવ્યું છે, જેનો ક્લેમ જૂની કર વ્યવસ્થામાં કરી શકાય છે. ક્લેમ કર્યા બાદ તમારી આવક 7 લાખ રૂપિયા થઈ જશે, ત્યારે જૂની કર વ્યવસ્થામાં તમારી કર જવાબદારી ઘટીને 54,600 રૂપિયા થઈ જશે, જે ન્યૂ રેજીમમાં બનેલી કર જવાબદારી જેટલી જ છે. 10 લાખ રૂપિયાના પગાર પર વધુ ટેક્સ બચાવવા માટે જૂની ટેક્સ વ્યવસ્થામાં તમારું ડિડક્શન 2.5 લાખ રૂપિયાથી વધુ હોવું જોઈએ, જે કલમ 80C અને સ્ટાન્ડર્ડ ડિડક્શનથી પૂરું નહીં થાય. આ માટે તમારે હોમ લોન, HRA જેવા વધુ ટેક્સ બચાવનારા સાધનોની જરૂર પડશે. જો તમારી આવક 7.5 લાખ રૂપિયા સુધીની છે અથવા તમે કોઈ પણ પ્રકારનું ટેક્સ સેવિંગ ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા, તો તમારા માટે નવી કર વ્યવસ્થા વધુ સારી હોઈ શકે છે. પરંતુ જો તમે home loan, education loan, NPS અથવા HRA જેવી ચીજોનો ઉપયોગ કરો છો, તો એમ્પ્લોયરને તમારી પસંદની Tax Regime બતાવતા પહેલા તમારી ટેક્સ જવાબદારીની ગણતરી કરી લો. આના માટે તમે આવકવેરા વિભાગની વેબસાઇટ incometaxindia.gov.in પર ઉપલબ્ધ ટેક્સ કેલ્ક્યુલેશનની મદદ લઈ શકો છો. જે ટેક્સ વ્યવસ્થામાં ઓછો ટેક્સ જનરેટ થઈ રહ્યો છે તેને તમે પસંદ કરી શકો છો.